હેલો દોસ્તો, જય માતાજી. અમારા નવા ચેલેન્જ વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનું ચેલેન્જ છે સ્પિનર ચેલેન્જ. આપણા ચેલેન્જમાં છે લીંબુ, પકોડી, લોટ, મરચાં અને ટોમેટા. જે આવશે તે તેને ખાવું પડશે. તો આપણું ચેલેન્જ સ્ટાર્ટ કરીએ ટાઈમ વેસ્ટ કર્યા વગર. પહેલો ટ્રાય દોસ્તો હું લઉં છું. જોઈએ છીએ મારે શું આવે છે. મરચું નહીં, મરચું નહીં, મરચા સિવાય બધું ચાલશે.
મરચું, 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 મરચું.
પકોડી, લોટ.
લોટ, લોટ નાખ ઈશાને. મોઢે લોટ લગાય.
લાવ મારો લોટ.
મોટ લગાય, ખૂબ બધો લગાય.
પેલા જ રાઉન્ડમાં લોટ.
લોટ આવ્યો, લોટ.
ઘુમાડ. તારે મરચું આવે, મરચું ખાવું પડશે.
ઈશાનીનો ટ્રાય છે બીજો. જોઈએ છે ઈશાનીના ભાગમાં શું આવે છે. એ ખાલી, ખાલી, ખાલી.
મરચું આવે, ખવડાવી દો. ઘુમાડો.
ત્રીજો રાઉન્ડ.
ફૂલ ઘુમાડવાનું.
હમ.
હાકી જાય છે ને, હાથ લઈ લે. ખાલી.
ખાલી, બચી ગયા. મરચા આવતા આવતા રહી ગયા.
ઘુમાડવાનું. મરચા ના આપવું પડે.
પહેલા રાઉન્ડમાં ઓલા લોટ આયો તો મેં મોઢે લગાવી નાખ્યો. હવે કરજે.
ઊભી રે. પકોડી.
પકોડી આવી, પકોડી.
ખાવા માંડ્યો.
મારે છે, હું ખાઈ જાઉં.
મારે હું ગયું.
હું જીત્યો પકોડી. તારે મરચું ખવડાવવાનું છે, લોટ લગાવ્યો નહીં કોઈ. થોડું રહી ગયું, નકર લેબુ ખવડાવી દો.
વચ્ચો
હું ખાઈ ગયું સાથે.
ફૂલ ઘુમાડો. લેબુ.
લેબુ ખવડાવો થોડું.
લે, લેબુ ખાવું પડશે.
લે. મને દે.
હવે વધ્યા છે મરચાં અને ટોમેટા.
મરચું, મરચું.
ટોમેટો, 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 મરચું.
ખાલી ઈશાની.
અહીંયા ઓય હાથ રાખવાનો, ઓમ ઓમ હાથ રાખવાનો.
મરચું હું ખાવાની નહીં એટલે નહીં.
મરચું હવે ખાવું પડશે.
નહીં નહીં નહીં.
નહીં, થોડું આકોરા હે.
વચ્ચો વચ્ચે તીર પેલા ઉપર બચી ગયા.
આપણે કેટલા ગણા હતા? આપણે ત્રણ.
પછી કહેતો
પૂનમની કેટલા આવે?
પૂરા માર્ચ મારવાનું હતું.
ખાલી ફૂલ.
ખાલી.
લાલ ચાટ થઈ ને
આવું ઘુમાડવાનું માર જેવું.
એક આ તો વળી કોઈ ગરીબનું લાલ ચાટ છે ગણાય.
ટોમેટું.
ના, મરચું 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 મરચું.
આવું થાય ને આપશે કોક. હે
ટોમેટું
એ છોડી તો પાટણ
ખાલી. ઘુમાડ, આમ હાથ ઉપર રાખ ને હરખું ઘુમાડ. તમે હળવું ઈ નહીં.
એને બાપુ
જોઈએ છે મરચું કના ભાગમાં આવે.
મરચું તો ઈશાને ખવડાવવાનું.
ના ના.
તે પણ લોટ ખવડાયો તો ને.
મરચું.
મરચું ઈશાની
મરચું કના આવ્યું? <laughs>
ખાવું પડશે.
પૂનમના દાડે તમે વહેલા જાઓ ને તો ચોટીલા ચોટીલા
ઈશાની નેની એટલે જાતું કરે. લે,
નહીં.
મૂકી દેવાય.
રાત રહી જાય.
તારી પકોડી
પકોડી તો હું જીત્યો હું.
જાઓ તે દાડે આપણે ક્યાં
હું કઈ જવાની વિડીયો પટી જાય.
ખાલી.
ખાલી.
ખોળી ખોળી ટોમેટો બધો હોય.
તું હલાય હલાય ના કરીશ.
હાલી બોલી છે.
વચ્ચે તો જાય છે
ટોમેટો નહીં, ટોમેટો નહીં, ટોમેટા નહીં,
ટોમેટો મારે ખાવાના હે.
આપણે તો કુંજી જવાનું
ટોમેટો
ખાલી.
ઘુમાડ.
નહીં.
માના ચરણ તો
ટોમેટો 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 ટોમેટો. આ ગાલી.
એમ ઘુમાડવાનો ફૂલ.
તો નંબરમાં કાંઈ પાંચ છોડી જવું પડશે.
ટોમેટાની જગ્યાએ ચેન્જ કરી દે.
ચેન નહીં, માર લેવાનું હે.
ના,
પછી હું લઈ લઈશ.
હો જોરદાર.
તને મરચું ખવડાવવાનું તું.
એટલે જ કહું.
ટોમેટું ટોમેટું
ટોમેટો નહીં, ટોમેટો નહીં, ટોમેટો નહીં, ટોમેટો નહીં, નહીં એટલે નહીં જ, નહીં જ એટલે નહીં જ.
નહીં, રહી ગયું. ભમાડ. એ ઓય ઓય ઘુમાડે, ઓય અડે ને તોય ભમે.
રહી ગયું.
એ આટલે ઓમ ધક્કુ મારે.
હા,
એ બસ જો.
કેવું કીધું?
ખબર છે.
ટોમેટો તો મારે જ ખાવાનું.
ના, મારે માં ટોમેટો ટોમેટો tomato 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 tomato.
ફાલ્ગુનીને આના નસીબમાં આવશે ટમેટું, તાર જોજે. તારે ખાવું છે ને નહીં આવે.
આવ્યું, બચી ગયું.
રહી ગયું.
ટોમેટાની જગ્યા ચેન્જ કરો, ઉભા રહો.
ચેન્જ કર દઉં?
ના, ઉભા રહો.
હા, ચેન્જ કરો.
ચેન્જ કરો.
આટલે કરો.
હવે ઘુમાડો.
હવે વય આવશે તો?
એ તો ખાલી.
હવે વય આવશે, જોજે.
એવું ના હોય.
એ રહી ગયું.
ખાલી.
મારો વારો આવ્યો.
લૂટ ફૂટ ગઈ, બુટ ફૂટ ગઈ, બુટ ફૂટ ગઈ.
ઓ.
એક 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 એક. કેટલી વાર, કેટલી વાર આવશે હવે તો?
ટોમેટો નહીં, ટોમેટો નહીં, એટલે જ નહીં, નહીં ટોમેટો.
ટોમેટું જ છે આ વખત.
ટોમેટો ઈશાનીના નસીબમાં. હા.
ઈશાને નહીં, આ વખત ટોમેટું જ છે. હવે હાથ લઈ લે. ટોમેટું આવે તું હાથ અડાડે તો કોઈ ગણાય નહીં.
નવો નવો તો રોજ નવો પગ.
ટમેટો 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 ટમેટો.
એ થોડું રહી ગયું.
છેલ.
થોડું રહી ગયું.
આવ્યું આવ્યું ઈશાન, હાકીનું આવી ગયું.
આવી ગયું વિનર. ખબરાઈ દે.
હાકીનું આવી ગયું. પેલું તો ખાતા નતા મરચું તો કોઈ.
<laughs>
Like, subscribe.